અર્ચના સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ, mandvi ખાતે વિદ્યાર્થી સોહમ જીતેન્દ્ર સોલંકીના ફોટોગ્રાફી પ્રદર્શને સૌને પ્રભાવિત કર્યા. અર્ચના સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ, માંડવીના વિદ્યાર્થી સોહમ જીતેન્દ્રભાઈ સોલંકીએ નાની વયે ફોટોગ્રાફી ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરી છે. mundra મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા ચંદ્રિકાબેન સોલંકી અને કચ્છના જાણીતા ગાઈડ જીતેન્દ્રભાઈ સોલંકીના સુપુત્ર, માંડવીની જાણીતી અંગ્રેજી સ્કૂલ અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતા સોહમ સોલંકીએ માત્ર અગિયાર વર્ષની નાની વયે વાઇલ્ડ લાઇફની સુંદર મજાની ફોટોગ્રાફી કરે છે. નવ વર્ષની વયથી જ સોહમે ફોટોગ્રાફી ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરી છે. ફોટોગ્રાફીનું જ્ઞાન સોહમે તેના પિતા જીતેન્દ્રભાઈ સોલંકી પાસેથી મેળવ્યું છે. કચ્છના વન વગડામાં અને ઐતિહાસિક જગ્યાઓ પિતાજી જીતેન્દ્રભાઈ સોલંકી સાથે સોહમે અદ્ભુત ફોટોગ્રાફી કરી છે. લુપ્ત થતા પક્ષીઓ કેમ બચે તેના માટે એનો આ પ્રયાસ છે. પક્ષીઓની અદ્ભુત ફોટોગ્રાફી તમે જોઈ શકો છો. છેલ્લા બે વર્ષથી ફોટોગ્રાફી કરતા સોહમે વડોદરામાં અંડર એટીન ફોટોગ્રાફીનું પ્રદર્શન થયું હતું, ત્યારે કચ્છમાંથી ખાલી એક સોહમે જ કચ્છનું પ્રતિનિધિત્વ કર્યું હતું. વડોદરામાં તેમના નવ ફોટો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા, ત્યાં સોહમે કચ્છનું નામ રોશન કર્યું હતું. અત્યારે અર્ચના સ્કૂલમાં વીસ ફોટોઝ પ્રદર્શિત કર્યા હતા, જેને શાળાના પ્રિન્સિપાલ સ્મિની મેમે, વર્ગ શિક્ષિકા, શિક્ષક સ્ટાફ અને સૌ વાલીઓએ પ્રશંસા કરી હતી. વિદેશી દંપતીએ પણ સોહમની ફોટોગ્રાફીની ખાસ આજે નોંધ લીધી છે. માતા ચંદ્રિકાબેન સોલંકી અને પિતા જીતેન્દ્રભાઈ સોલંકીનું સપનું છે કે વાઇલ્ડ લાઇફ ક્ષેત્રે સોહમ આગળ આવશે અને શાળા તેમજ kutch અને દેશનું નામ ચોક્કસ રોશન કરશે. ભવિષ્યમાં માંડવીમાં સોલો એક્ઝિબિશન કરવાની ઈચ્છા સોહમના પિતા જીતેન્દ્રભાઈ સોલંકીએ ઈચ્છા વ્યક્ત કરી છે.
મારું નામ જીતેન્દ્ર સોલંકી, ટુરિસ્ટ ગાઈડ છું અને મારો દીકરો, એનું નામ છે સોહમ સોલંકી, જેની ઉંમર અગિયાર વર્ષ અને એક મહિનો છે. એ જ્યારે નવ વર્ષનો હતો ત્યારથી જ મારી સાથે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા માટે રખડતો અને ધીમે ધીમે એને વાઇલ્ડ લાઈફ અને નેચર પ્રત્યે ભાવ જાગ્યો. એમ પછી એને એવું લાગ્યું કે જે મારા પપ્પા કરે છે એ હું પોતે કરું. એટલે એ જ્યારે નવ વર્ષનો હતો ત્યારે એણે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી ચાલુ કરી અને છેલ્લા બે વર્ષથી પોતે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરી રહ્યો છે અને હવે તો એડિટિંગ અને બધું પોતાની રીતે કરે છે.
હા સાહેબ, એઆઈનો જમાનો છે અને યુવાનો અને તેમજ એમના વાલીઓને આપ શું અપીલ કરશો?
એઆઈ જે છે એ મને એવું લાગે છે કે શોર્ટ ટર્મ આનંદ છે, ટૂંકા સમય માટેનો આનંદ. ખરેખર જો તમારે આર્ટને જીવિત રાખવી હશે તો વ્યક્તિએ પોતાની રીતે જ પોતે જ જાતે કામ કરવું પડશે. એઆઈથી કાંઈ નથી વળવાનું.
અ, મારું નામ ચંદ્રિકા સોલંકી છે. હું ડેપ્યુટી મામલતદાર છું. અ, સૌથી પહેલાં તો અ, સોહમને એના અંદર પોતાના અંદર રહેલા પોટેન્શિયલ માટે જ હું ખૂબ ખૂબ એને પ્રોત્સાહન આપું છું કે અ, ઈશ્વરની બક્ષિસ રૂપે અમને અમારા સંતાન તરીકે આટલો કલાકાર અમને મળ્યો છે. અ, એનામાં નાનપણથી જ નેચર પ્રત્યેનો ખૂબ બધો લગાવ હતો. એ અમે ધીમે ધીમે સમયાંતરે જોયું ને જાણ્યું તો અમને એવું ફીલ થયું કે એને ખરેખર જે વસ્તુમાં રુચિ છે, એને જેમાં રસ છે, એ વસ્તુમાં જ એને આગળ વધારવો જોઈએ. તો એને ખબર જ ન પડી, આમ તો કહી શકાય કે ક્યારે કેમેરો પકડતા શીખી લીધો એમ. અને એમાંય જોવાની વાત એ છે કે અમારા બંનેના જે કલ્ચરના રસથી અલગ એને વાઇલ્ડ લાઈફનો રસ બહુ વધારે હતો. એટલે જોગાનું જોગ એ સારી બાબત છે કે અમે આટલા સારા નેચરના નજીક mandvi રહીએ છીએ કે એને આ બધી જ પ્લેટફોર્મ, આ બધી જ વસ્તુઓ બહુ નજીકથી સરળતાથી મળી શકે. એટલે એણે જે વસ્તુઓ જે ક્લિક કરી છે, જે ફોટોગ્રાફ બધા, એ ખરેખર સૌથી પહેલાં તો એઝ અ પેરેન્ટ્સ હું જ એને એપ્રિશિએટ કરું છું. અને આજે અહીંયા સ્કૂલમાં જે આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, તો હું અહીંયાથી એક અપીલ કરવા માંગુ છું બધા પેરેન્ટ્સને કે એમના બાળકોને ખરેખર જે વસ્તુ ગમે છે એમાં એ લોકો સપોર્ટ કરે, ના કે એમના સપનાઓ પૂરા કરવા માટે બાળકો ઉપર પોતાની પસંદ, પોતાનું જે કાંઈ અધૂરા સપના છે એ ફિલ્ડમાં આગળ વધારવા માટે ફોર્સ ન કરવો જોઈએ. અને ભણવાની સાથે સાથે એને જે વસ્તુ ગમે છે એના માટેનો સમય ફાળવવો જોઈએ.
બેન, ખાસ આ શાળામાં જે પ્રિન્સિપાલ અને સ્ટાફ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એક્ઝિબિશન, અને એમાં જે આપના બાળકની જે કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે, શાળાનો આભાર કેવી રીતે માનશો?
સૌથી વધુ તો આભાર એના ક્લાસ ટીચર, પ્રિન્સિપલ, એના અત્યાર સુધીના તમામ ટીચર્સ કે જેમણે એ જ્યારથી આ વસ્તુની એમને જાણ થઈ છે કે સોહમ આવી આવી વસ્તુમાં રસ ધરાવે છે, સ્કૂલ બાદ આવી એક્ટિવિટી કરે છે, તો એ તમામ શિક્ષકોએ એને એપ્રિશિએટ કર્યો છે, એના માટેના બહુ પ્રયત્નો કર્યા છે કે એની આ કૃતિઓ આ રીતે ગોઠવાય, એને આટલો સરસ સ્પેસ આપ્યો છે, આટલી એક મંચ પૂરું પાડ્યું છે, તો એ માટે અમે આખો પરિવાર શાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ સોહમ સોલંકી છે. હું અગિયાર વર્ષનો છું.
ફોટોગ્રાફીનો વ્યવસાય શોખ કેવી રીતે જાગ્યો અભ્યાસની સાથે?
મારા પપ્પા, હું જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પા જ્યારે ફોટોગ્રાફી કરતા ત્યારે હું એમના ભેગે જતો અને એમાંથી મને શોખ જાગ્યો છે.
ત્યારે કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો? ટીચરનું નામ, શાળાનું નામ, પ્રિન્સિપાલનું નામ જણાવશો?
અત્યારે હું છઠ્ઠી શાળામાં અભ્યાસ કરું છું. હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ mandvi સ્કૂલમાં ભણું છું. મારા ક્લાસ ટીચરનું નામ છે નેહલ મિસ, પ્રિન્સિપલનું નામ છે સ્મિની સિસ્ટર. અને આ બધા પ્રદર્શિત કરે છે બધા લોકો, એમાં મને અલગ મોકો દીધો એના માટે હું આભાર માનું છું.
અ, કે- કેટલી ફોટોગ્રાફી અત્યાર સુધી કરી છે?
અત્યાર સુધી દસથી વીસ હજાર ફોટો પાડ્યા હશે મેં.
અને વાઇલ્ડ લાઈફમાં શું જાણવાનું મળ્યું?
વાઇલ્ડ લાઈફમાં, નેચરમાં મને રહેવું ગમે છે. પક્ષીઓ જે વિલુપ્ત થઈ રહ્યા છે એનો બચાવ કરવા માટે પણ હું બધાને કહું છું. મને પક્ષીઓ પ્રત્યે બહુ પ્રેમ છે. I am Soham Solanki. I am eleven years old and I'm a wildlife photographer. I started wildlife photography when I was nine years old. I am the youngest wildlife photographer in Kutch.
My name is Rosé. Namaste. And I really like this exhibition. I enjoyed it. And I think that the artist is really, really, really good.
Hello, my name is Henry. I'm from Spain. This is not the first time coming here. I came many times, actually. I know Jitu for a long time, even before he got uh, his family. So last year I came here and I met uh, Soham for the first time, and he was flirting with photography already. He was just hanging around with cameras, and, and he was having the dream of having a big camera. And I came now and I saw his job, and it's amazing. Uh, all the pictures he's taking is like a such a step up to an amazing photographer. I think he's gonna be. He's already, but uh, what is coming, we don't know. It's gonna be amazing. So I'm very glad to be here.
Pethani Nehal છે. હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં શિક્ષક છું. અ, સોહમ સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણે છે. જે એને જે વાઇલ્ડ એનિમલ માટે જે ફોટોગ્રાફી કરી છે એ ખૂબ જ કાબિલે દાદ છે. એટલી નાની ઉંમરમાં એને એટલું ખૂબ સરસ અ, ફોટોગ્રાફી કરે છે. એ બદલ અમે અર્ચના સ્કૂલ તરફથી, પ્રિન્સિપલ તરફથી અ, અમે એને આ- આશીર્વાદ આપીએ છીએ કે ઈ ઉત્તરોત્તર પ્રગતિ કરે. આજના મોબાઈલના યુગમાં જે બાળકો આખો દિવસ મોબાઈલ અને રીલ જોવામાં જે વ્યસ્ત રહે છે, એના માટે સોહમ એક ઉત્તમ ઉદાહરણ છે કે એને મોબાઈલને અ, પડતો મૂકી અને પોતાના ભવિષ્યનું જે એને જોયું છે, માર્ગ.
પોતે આગળ વધવા માટે જે મહેનત કરી છે એ બદલ અમારા સ્કૂલ પરિવાર તરફથી, પ્રિન્સિપલ તરફથી અમે એને ખૂબ જ આગળ આવે તેની શુભકામનાઓ આપીએ છીએ અને એના મમ્મી પપ્પાએ પણ એના માટે જે મહેનત કરી છે એ પણ કાબિલે દાદ છે.
બસ હું એટલું જ કહીશ કે ઘણા બે વર્ષ પહેલાંથી જ મારી સોહમ સાથે, હું એની ક્લાસ ટીચર હતી ત્યારે અમારી વાત થયેલી આ બાબતની, અને ત્યારે એના બસ એક બે ફોટોઝ માટે કરીને એ ત્યારથી વેઇટ કરતો હતો અને અત્યારે એનું કમ્પ્લીટ થયું. બે વર્ષ પહેલાંથી પણ મારી ઈચ્છા હતી કે ભાઈ, આ સોહમનું જે ડ્રીમ છે એ કમ્પ્લીટ થવું જોઈએ અને આજે બહુ જ હેપી થાઉં છું કે એનું એ ડ્રીમ કમ્પ્લીટ થયું અને આટલું સરસ એક્ઝિબિશન બે વર્ષ પહેલાંથી પણ એની મહેનત હતી જે આજે રંગ લાવી અને બહુ સરસ રીતે એને કામ કર્યું. જો દરેક બાળકની પાછળ એના માતા પિતાનો પહેલો હાથ હોય છે, તો એના માટે બહુ જ અભિનંદન હું આપીશ કે એ લોકોએ બહુ સારું કામ કર્યું છે. અને દરેક વાલીઓ, આજ તો બધા જ વર્કિંગ વુમન હોય, ઇવન કોઈ પણ, હવે હું પણ છું, હું પણ વર્કિંગ લેડી છું, તો અમને પણ ઇન્સ્પિરેશન મળ્યું કે ના, આની સાથે આપણે ઘણું બધું કરી શકીએ છીએ. અને બાળકો માટે તો હંમેશા માતા પિતા હોય જ છે, પણ આવી રીતે આગળ સુધી વધવું એ મોટી, ખૂબ મોટી વાત છે.